હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. આ વિડીયોના માધ્યમથી મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, આગળ ફોરવર્ડ કરો. ધન્યવાદ. મિત્રો, કહેવાય છે ને કે जीवन में सबसे बड़ी संपत्ति बुद्धि है, सबसे बड़ी संपत्ति बुद्धि है, सबसे बड़ा हथियार धैर्य है, सबसे बड़ी <clears throat> सुरक्षा, सबसे बड़ी सुरक्षा विश्वास है और सबसे बड़ी दवाई, सबसे बढ़िया दवाई वो हंसी है। અને કહેવાનો મતલબ એમ કે આ ચારેય વસ્તુ મેં બતાવી, એ ચારેય વસ્તુ નિઃશુલ્ક છે, એના કોઈ પૈસા આપવા પડતા નથી. તો મિત્રો, આ સાથે જ હું તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. અને મિત્રો, આ વિડીયો એક ખેડૂતનો છે અને ખેડૂત એટલે કહેવાય ને કે જગતનો તાત, પરંતુ અમુક પરિસ્થિતિઓમાં એમાં થોડો ઘણો સ્વાર્થ રહેલો હોય છે. આ વિડીયોમાં કંઈક એવું છે પ્રાણીઓ પ્રત્યેનો. તો મિત્રો, એક ખેડૂત હોય છે, એને બે વઢિયારા બળદ હોય છે અને એ બળદમાં એક બળદ બુઢ્ઢો થઈ જાય છે કામ કરી કરીને. પછી સમય જતાં ખેડૂતને ખેતરમાં એક ખૂણા ઉપર કૂવો, અવાવરું કૂવો હોય છે અને એ કૂવામાં પાણી નથી હોતું, પરંતુ એક ખાડા જેવું જ હોય છે, એમાં કોઈ કામનો નથી હોતો. અને એ બળદ ત્યાં ચરતો હોય છે અને ચરતા ચરતા એ બળદ એની અંદર પડી જાય છે, એ કૂવાની અંદર. ત્યારે ખેડૂત બહુ વિચારે છે કે ભાઈ, હવે આને કેવી રીતે બહાર કાઢવો? અને બહાર કાઢવામાં બહુ સમસ્યા રહેલી હોય છે એને બહાર કાઢવા માટે. એટલે બે પાંચ જણાને આજુબાજુવાળાઓને બોલાવે છે અને કહે છે કે હવે આ અમય આની ઉંમર થઈ ગઈ છે અને આને બહાર કાઢવો મુશ્કેલ છે. ત્યારે એ બળદ ચીસો પાડે છે, એમ કહે છે કે મને એવું કુદરતી એ ઈશારા કરે છે, પરંતુ ખેડૂત એ સમજતો નથી. અને ખેડૂત એવું વિચારે છે, કારણ કે માણસમાં થોડો ઘણો આ રીતનો સ્વાર્થ રહેલો જ હોય છે દરેક માણસમાં, એટલે એ વિચારે છે કે હવે આને દાટી દઈએ, જીવતો જ દાટી દઈએ અંદર. એટલે બી આજુબાજુવાળાને બોલાવે છે અને પાવડાઓને માટી લઈ અને અંદર નાખવાનું ચાલુ કરે છે. ધીમે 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 એ કૂવો એ લોકો બૂરતા જાય છે. એને ખબર નથી હોતી કે અંદર શું થાય છે, પરંતુ એ બૂરતા જાય છે, બૂરતા જાય છે, બૂરતા જાય છે. થોડોક ઉપર કૂવો બુરાતો બુરાતો ઉપર આવે છે, એટલે ઉપરથી એ જોઈ છે કે આ વસ્તુ શું છે, પરંતુ એ પૂરણ જેવું થતું જાય છે. અને ત્યારે પેલો બળદ પોતાની આત્મશક્તિનો, પોતાની બુદ્ધિશક્તિનો ઉપયોગ કરે છે. જેવો ઉપરથી પાવડાથી માટી ઉપર પડે છે એટલે ખંખેરી નાખે છે અને જેટલી માટી ભરાતી જાય છે એના લેવલ ઉપર એ ચડતો જાય છે, ચડતો જાય છે, ચડતો જાય છે અને છેલ્લે એન્ડમાં કૂવો બુરાઈને ઉપર આવે છે, સાથે સાથે બળદ પણ ઉપર આવી જાય છે. અને મિત્રો, એ બળદ કૂદકો મારીને બહાર નીકળી જાય છે. એટલે બળદે પોતાનું આત્મવિશ્વાસ ગુમાવ્યો નહીં. એણે વિચાર્યું કે મારી જિંદગી મારે બચાવવી છે અને આ રીતે એણે પોતાની જિંદગી બચાવી લીધી. એટલે શરૂઆતમાં જ મેં કીધું છે કે આ ચાર મૂલ્યો છે, બુદ્ધિ, વિશ્વાસ, ધૈર્ય અને હસી. આ નિઃશુલ્ક છે, એ હંમેશા માટે આપણી સાથે રહેવા જોઈએ અને એ હોય તો તમે ગમે એ મનોબળથી કામ કરો તો એ કાર્ય પૂર્ણ થતું હોય છે. કારણ કે માનસિક રીતે જો મજબૂત માણસ હોય તો કોઈ બી કાર્ય કરી શકે છે. એ આ વસ્તુ કહી જાય છે. કૂવામાં જે બળદ જે પડી ગયો હતો, એણે જો હાર માની લીધી હોત તો એ પોતાનું જીવન બચાવી ના શકત. અને ખેડૂતને આશ્ચર્ય થાય છે કે આ બળદ નીકળ્યો તો ખરેખર વટનો કટકો નીકળ્યો. તો મિત્રો, આ વિડીયો દ્વારા કંઈક આવી આપણને કંઈક ને કંઈક સ્ટોરી આવું આપણને આપણા જીવનમાં કહી જતી હોય છે અને આવા ને આવા વિડીયો લાવવાનો મારો મતલબ એ જ છે. તો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. Thank you.